તમારા વ્યવહારમાં, કામમાં એક બીજી પણ વાત જુદી અને ઊંચી વિચારવાની કે સરકારશ્રી આ જીએસટી મૂક્યું છે તો એમાં જુદું અને ઊંચું એ વિચારવાનું કે મારે એને પ્રામાણિક રહેવાનું. દેશના વિકાસમાં હું પણ એક હિસ્સો છું. મારી એક નાની પ્રવૃત્તિ એક નાના ખૂણામાં એ દેશના વિકાસ માટે અત્યંત અગત્યની છે. તેવા વિચાર સાથે હંમેશા દેશને અને દેશની તમામ પ્રક્રિયાને આપણે વફાદાર રહેવાનું એ નાગરિક તરીકે આપણી જવાબદારી છે. આ એક ઊંચો વિચાર છે, એ દરેકે આપણે કરવો જોઈએ. હું ઘણી વખત હસતા હસતા કહું છું કે તમે જીએસટી વ્યવસ્થિત ભરશો ને તો ભગવાનની કૃપાનો પણ જીએસટી તમારી ઉપર આવશે. You pay GST and you will be graced by GST. એટલે શું ખબર છે? જીએસટી એટલે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ. તમે ભરશો ને એટલે ભગવાનની કૃપા પણ GST, God save tension, GST. તમારું ટેન્શન ભગવાન ઓછું રાખશે, મિટાવી દેશે. કારણ કે તમે વ્યવસ્થિત જીએસટી ભર્યો પછી ટેન્શન રાખવાની જરૂર નહીં ને. આ તો વ્યવસ્થિત ભર્યો ના હોય ને બહુ કેશ ભેગી કરો એટલે ક્યાં ગોઠવવું ને ક્યાં રાખવું ને પાછું 15 દાડે ફેરવવું ને બધું, એની ઉપાધિ બહુ હોય છે. ઘણા બધા આમ આમ કરવા માંડે. એટલે તમે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ વ્યવસ્થિત ભરો એટલે ભગવાનની grace, GST, God saves tension, ભગવાન તમારું બધું ટેન્શન કાઢી નાખે પછી, કારણ કે રહે જ નહીં. તો વ્યવહાર સંબંધી અને કાર્ય સંબંધી આ શ્રેષ્ઠ વિચારો, ઊંચા વિચારો અને જુદા કંઈક વિચારો હંમેશા કરવા, તેનાથી તમારાથી કંઈક જુદું સર્જન થશે, તમે વ્યક્તિ પણ કંઈક જુદા બનશો. એવી રીતે તમારા સંબંધોમાં પ્રમુખ સ્વામી મહારાજ 1984ની સાલમાં બેલ્જિયમ હતા. ડોક્ટર શાહના ઘરે એમનો ઉતારો હતો. એમને સાહજિક પૂછ્યું કે Swami, અમે જે જે વ્યક્તિઓના સંપર્કમાં આવીએ, વ્યક્તિ સાથે કંઈક કામ કરીએ, એના કંઈક અવગુણ દોષ અમને દેખાય, કુ આદતો અમને દેખાય, પછી એ વ્યક્તિને કાયમ અમે એવી રીતે જ જોઈએ છે કે આ પેલો અને આ આવો. 10 વર્ષ પછી પણ એ વ્યક્તિને કોઈ સારી વાત અમને કરે ને કે આ વ્યક્તિએ કામ સારું કર્યું, તો તરત આપણે શું બોલીએ? એ બધી વાત બરોબર, પણ તને એક જૂની વાત ખબર નથી. હવે કરનારો તો ભૂલી ગયો, પણ તે તારા મગજમાં સાચું એ કેવું કહેવાય? તમે તો આટલા બધા વ્યક્તિઓ સાથે કામ કરો છો, ખોટી આદતોથી માંડીને એના સ્વભાવ પ્રકૃતિ તમને ખબર હોય, તમારી પાસે નિષ્કપટતા હોય, તમને ખબર હોય એ વ્યક્તિના દોષ, પણ તમે દરેકની સાથે પ્રેમથી રહી શકો છો, દરેક સાથે સુમેળે પ્રવૃત્તિ કરી શકો છો અને દરેક સાથે હસતા હસતા તમે જીવન જીવો છો, એનું શું કારણ છે? See now, think different. બહુ શાંતિથી સાંભળજો.
દરેક વ્યક્તિ જે આપણા જીવનમાં આપણી સાથે નાના મોટા પ્રમાણમાં છે, ઓછા વધતા સમય માટે છે, એ દરેક વ્યક્તિ સાથે આપણે હળી મળીને આનંદથી રહી શકીએ, હસતા મોઢે સમય પસાર કરી શકીએ અને ક્યારેય વ્યક્તિ અને સંબંધો માટે ઉદ્વેગ, કંટાળો, હતાશા ન આવે એની માટે થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજે સરસ વિચાર આપ્યો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વ્યક્તિ તમારા જીવનમાં છે, પતિ પત્ની રૂપે હોય, સંતાનો રૂપે હોય, કોઈક સગાવાલા નિમિત્તે હોય, એવા 2, 5, 15 સારા મિત્રો હોય, કે જે વ્યક્તિઓ તમારા જીવનમાં છે, જે આ જીવન તમારા જીવનમાં સંબંધ કે કામના સ્વરૂપે રહેવાના જ છે, એ નક્કી જ છે, તો એ વ્યક્તિ સાથે એનામાં કદાચ 99 ખોટ હોય તો એ બાજુ પર મૂકીને એક સારો ગુણ હોય એની સામે દ્રષ્ટિ રાખવાની. Think different. એટલે હું તમને થિંક ડિફરન્ટ પ્રેક્ટિકલી સમજાવું. તમારા મોબાઈલમાં તો 1000 નંબર ને 2000 નંબર હશે. શાંતિથી આજે રાત્રે ઘરે જઈને 15-25 વ્યક્તિઓ નક્કી કરજો કે આ 2000 વ્યક્તિઓના નંબર મારા ફોનમાં છે, એમાંથી આ 25 વ્યક્તિઓ મને જીવનમાં કાયમ મારી પાસે જોઈએ જ. મેં કહ્યું ને, એમાં સગાવાલા હોય, મિત્રો હોય, પડોશી હોય, કોક એવા 25 વ્યક્તિઓને નક્કી કરવાના. તમારા જીવનનો 80% સમય એ 25 વ્યક્તિ સાથે જવો જોઈએ, 20% સમય બાકીની 1975 વ્યક્તિઓ સાથે જવો જોઈએ. તો તમારે 80% સમય તમારો જીવનમાં એ 25 વ્યક્તિ સાથે જ કાઢવાનો. એ 25 વ્યક્તિ પ્રત્યે કોઈ કુભાવ ક્યારેય ન થવા દેવો, એની કોઈ ક્રિયા કે એની બોલચાલ જોઈને ક્યારેય ખોટું નહીં લગાડવાનું. એ કદાચ કંઈક બોલી ગયો, ચાલી ગયો, પ્રસંગે આવ્યો ના આવ્યો, તેના પ્રત્યે કોઈ કુભાવ ના થવો જોઈએ. એ 25 વ્યક્તિ મારી માટે સાચી જ છે, સારી જ છે અને મારે 100%ની સાથે સંબંધ છેલ્લા શ્વાસ સુધી રાખવાનો જ છે, એ નક્કી કરી રાખવાનું. તો તમને જીવનમાં સંબંધોનો બહુ જ મોટો આનંદ આવશે. એટલે બહુ જ મોટો વિચાર છે કે આ 25 વ્યક્તિ માટે, ફોર this 25 people, મારે ક્યારેય કોઈ નેગેટિવિટી મનમાં આવવા જ નહીં દેવાની. પછી તમે જીવનનો આનંદ જુઓ. બાકીની 1975 વ્યક્તિ જે 2000માંથી રહી એની સાથે કામના સંબંધ હોય, વર્ષે એકવાર મળે તોય ઠીક ને 2 વર્ષે એકવાર કામ થાય તોય ઠીક. આ 25 વ્યક્તિ તો મારે જીવનમાં જોઈએ જ. એ 25 વ્યક્તિ પ્રત્યે કોઈ અવગુણ જોવાનો નહીં. પ્રમુખ સ્વામી મહારાજ શું બોલ્યા? એનામાં 99 ખોટ હોય ને પણ એક ગુણ હોય તો એ વિચારવાનો. કેમ? એટલા માટે કે એ વ્યક્તિ તમારા જીવનમાં રહે એવો તમે નિર્ણય કર્યો છે, પછી એ વ્યક્તિની ખોટ નહીં જોવાની.
આ થિંક ડિફરન્ટ તો you B different. તમે જુદા થઈ જાઓ, તમને જીવનમાં સંબંધોનો આનંદ મોટો થઈ જાય. હમણાં હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે દુનિયાના 1 લાખ પરિવારમાં 100 દેશોમાં પાંચેય ખંડ ઉપર across caste, creed, colour, religion, nationality survey થયો અને એ સર્વેનો પ્રિન્સિપલ પ્રશ્ન હતો કે તમારી દ્રષ્ટિએ જીવનમાં સૌથી મોટો આનંદ શું છે? ત્યારે 67%થી પણ વધારે લોકોએ એ સાદ આપ્યો કે to spend quality and quantity time with your near and dear ones is the greatest joy upon this earth. પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? કે તમારા નજીકની વ્યક્તિઓ, ડિયર એન્ડ નિયર વન, જેની માટે તમને પ્રેમ છે અને જે વ્યક્તિઓને તમારી માટે પ્રેમ છે, એવી વ્યક્તિઓ સાથે ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ પસાર કરવો, બેસવું, વાતો કરવી, સાથે જમવું, આનંદ કરવો, એ સૌથી મોટો આનંદ છે જીવનમાં. તો this is think different, એટલે ધેન you become different. તો સંબંધોમાં આ એક વસ્તુ ધ્યાન રાખવાની, જે જે વ્યક્તિને જીવનમાં આપણે મળીએ.